નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત વિવિધ વિશે જાણકારી મેળવીશું. ગુજરાતના લોકમેળાઓ. પહેલો છે તરણેતરનો મેળો, જે સુરેન્દ્રનગરમાં ભરાય છે. સમય ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ છઠ. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં તરણેતરનો મેળો ભરાય છે. તરણેતરના મેળાને નિહાળવા વિશ્વભરના પ્રવાસીઓ આવતા હોય છે. રંગબેરંગી ભરત ભરેલી છત્રીઓ સાથે થતો રાસ તરણેતરનો મેળાનું મહત્ત્વનું આકર્ષણ છે. તો આ આગળ આપણે મેળો જાણીએ. વોઢાનો મેળો, જે અમદાવાદમાં ભરાય છે. સમય કાર્તિકી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા. વોઢાનો મેળો. વોઢાના મેળાને ગુજરાતનો સૌથી મોટો લોકમેળો માનવામાં આવે છે. વોઢાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં વોઢા ગામે ભરાય છે. વોઢામાં સાબરમતી, હાથમતી, પાત્રક, ખારી, મેશ્વો, માજમ અને શેઢી એમ સાત નદીઓનો સંગમ થાય છે. વોઢાના મેળામાં મોટા ભાગે લે વેચ થાય છે, જ્યાં ગધેડા સાથે ઊંટની પણ લે વેચ થાય છે. શામળાજીનો મેળો, જે અરવલ્લીમાં ભરાય છે. સમય કાર્તિકી અગિયારસથી કાર્તિક પૂર્ણિમા. અરવલ્લી જિલ્લામાં મેશ્વો નદીના કિનારે શામળાજીનો મેળો ભરાય છે. શામળાજીના મેળામાં આદિવાસી અને ભીલોની ખાસ સંખ્યા જોવા મળતી હોય છે. ભવનાથનો મેળો. સમય મહાશિવરાત્રિ, મહાવદ તેરસ. મહાશિવરાત્રિની રાત્રે ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદી પાસે આવેલ ભવનાથ મહાદેવનું મંદિરમાં મહાકુંભ નિમિત્તે નાગાબાવાઓ તેમજ સાધુ સંતો મૃગકુંડમાં નહાવા માટે આવે છે. પલ્લીનો મેળો, જે ગાંધીનગરમાં ભરાય છે.
સમય આસો સુદ નોમ. પલ્લીનો મેળો ગાંધીનગર જિલ્લામાં રૂપાલમાં ભરાય છે. રૂપાલમાં વરદાયિની માતાની પલ્લી ભરવામાં આવે છે અને જે માતાની માંડી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. ડાકોરનો માણેક કઠારીનો મેળો ખેડા જિલ્લામાં ભરાય છે. સમય શરદ પૂનમ. ખેડા જિલ્લાના ડાકોરમાં શરદ પૂનમના દિવસે રોજ માણેક કઠારી પૂનમનો મેળો ભરાય છે. ડાકોરમાં દર પૂનમે મેળો ભરાય છે, પરંતુ માણેક કઠારી પૂનમમાં મેળાનું વિશેષ મહત્વ છે. સિદ્ધપુરનો કાર્તિકી પૂર્ણિમાનો મેળો, પાટણ. સમય કાર્તિક પૂનમ. પાટણ જિલ્લામાં સિદ્ધપુર ખાતે સિદ્ધપુરનો કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાય છે. આ મેળો સરસ્વતી નદીના કિનારે ભરાય છે. સિદ્ધપુરના કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ઊંટની મોટાભાગે લેવેચ થાય છે. ગોપનાથ મહાદેવનો મેળો, ભાવનગર. સમય શ્રાવણ મહિનામાં અમાસમાં જન્માષ્ટમી નિમિત્તે. ભાવનગર જિલ્લામાં ગોપનાથમાં શ્રાવણ મહિનામાં અમાસે અને જન્માષ્ટમીના દિવસે મેળો ભરાય છે. જન્માષ્ટમીનો મેળો મુખ્ય દેવભૂમિ દ્વારકા. જન્માષ્ટમીનો મેળો શ્રાવણ વદ આઠમના દિવસે ભરાય છે. જન્માષ્ટમીનો મેળો ગુજરાતમાં અનેક વિસ્તારમાં ભરાય છે, પરંતુ દ્વારકામાં આયોજિત મેળાનું વિશેષ મહત્વ છે. ચિત્ર વિચિત્રનો મેળો, સાબરકાંઠા. ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા જિલ્લામાં પોશી તાલુકામાં ગુણભાખરી ગામમાં ભરાય છે. ચિત્ર વિચિત્રનો મેળાને આદિવાસીઓના મેળા તરીકે ઓળખવામાં આવે છે.
અમુકમાં તારો અવાજ છે લેવામાં.
પાલોદરનો મેળો, મહેસાણા. સમય કારતક વદ અગિયારસથી તેરસ. મહેસાણા જિલ્લામાં પાલોદરમાં ચોસઠ જોગણી માતાના મંદિરે પાલોદરનો મેળો ભરાય છે. પાલોદરના મેળામાં વરસાદની આગાહી કરવામાં આવે છે.
વોઢાનો મેળો, વોઢા, અમદાવાદ. સરખેજનો મેળો, સરખેજ, અમદાવાદ. ગંગાજીનો મેળો, રામપર વેકરા, કચ્છ. રવેચીનો મેળો, રાપર, કચ્છ. અંબાજીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, બનાસકાંઠા. પલ્લીનો મેળો, રૂપાલ. બહુચરાજીનો ચૈત્રી પૂનમનો મેળો, મહેસાણા. પાલોદરનો મેળો, પાલોદર, મહેસાણા. પાવાગઢનો મેળો, પાવાગઢ, પંચમહાલ. તરણેતરનો મેળો, ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર, સુરેન્દ્રનગર. દુધરેજનો મેળો, સુરેન્દ્રનગર. સોમનાથ મહાદેવનો મેળો, સોમનાથ, ગીર સોમનાથ. જન્માષ્ટમીનો મેળો, દ્વારકા, દેવભૂમિ દ્વારકા. સિદ્ધપુરનો મેળો, પાટણ. ચિત્ર વિચિત્રનો મેળો, ગુણભાખરી, તાલુકો પોશી, સાબરકાંઠા. માધવરાયનો મેળો, પોરબંદર. શામળાજીનો મેળો, શામળાજી, અરવલ્લી. ગાય ગોહરીનો મેળો, ગરબાડા, દાહોદ. ગોળ ગધેડાનો મેળો, જેસવાડા, દાહોદ. ગોપનાથ મહાદેવનો મેળો, ગોપનાથ, ભાવનગર. પાલીતાણા જૈન મેળો, પાલીતાણા, ભાવનગર. કવાંટનો મેળો, છોટાઉદેપુર. ભવનાથનો મેળો, ગીર સોમનાથ, જુનાગઢ. ઝુંટનો મેળો, ચોરવાડ, જુનાગઢ. ડાકોરનો માણેક કોઠારીનો મેળો, ડાકોર, ખેડા. ફાગણવેલનો મેળો, ફાગણવેલ, ખેડા. ભાડભૂતનો મેળો, ભાડભૂત, ભરૂચ. 18 વર્ષે કુંભ મેળો. માધ મેળો, ભરૂચ.
પછી હા તો.
બોલવાની.
આ નામ શું છે?
બોલવાની.